જ્ઞાન વિહાર એજ્યુકેશન ટ્રસ્ટ પ્રેરિત દેવી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્માની સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલયની સ્થાપના વર્ષ 1970માં થઈ હતી, જ્યારે તેના સુવર્ણ જયંતિ મહોત્સવ વર્ષ 2020માં કોરોનાની મહામારીના લીધે ઉજવણી કરી શકાઈ ન હતી. વિદ્યાલયના આચાર્ય સુરેશ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ 10-11 ફેબ્રુઆરીના રોજ ઉજવણી પ્રસંગે પારિવારિક મિલન અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સ્વાગત કરી ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમ દિવસે સમારોહના અધ્યક્ષ તરીકે જ્ઞાનવિહાર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ખેમજીભાઈ એસ પટેલ, બીજા દિવસે પ્રેરણાપીઠ અમદાવાદના પીઠાધીશ્વર પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી સ્થાન શોભાવ્યું હતું. તો આ પ્રસંગે જ્યોતિ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને સ્પીપા અમદાવાદના ડેપ્યુટી ડાયરેક્ટર વિજય ખરાડી, અમદાવાદના ડીવાયએસપી અતુલ વાણંદ સહિત પીએસઆઈ, પીઆઈ તથા વિવિધ જગ્યાઓ પર સરકારી નોકરી કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને દાતાઓ તેમજ સંતગણોનું સન્માન કરવામાં આવ્યું હતું.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા, 1970માં થયેલી સ્થાપના અને આજે 2024, 54મા વર્ષમાં પ્રવેશ, સુવર્ણ જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમથી તારીખ 10 અને 11 ફેબ્રુઆરીના રોજ યોજાઈ રહ્યો છે.
50 વર્ષ ઉપરાંતનો સમય સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાઈ રહ્યો છે. 1970માં બાપા સ્વામી બાપુ સંતો મોદી હાઈસ્કૂલ
ત્યારે પૂર્વ વિદ્યાર્થીઓને સન્માન, શાળામાં નિવૃત્ત થતા પાંચ ગુરુજીઓને સન્માન અને 1970થી અત્યાર સુધીમાં જેને દાન દક્ષિણા આપી છે એ ભામાશાઓનું સન્માન.
લેખાભાઈ સાહેબ અને એક સરળ રીતે મારે નીતિમત્તાથી પોતાના
કોરોનાના લીધે 2 વર્ષ કાર્યક્રમ ન કરી શક્યા.
પ્રમાણિક રીતે, નીતિમત્તાથી ચાલવો, ભગવાનથી ડરનારો માણસ,
યોગ થાય ત્યારે જ પ્રાપ્ત થતું હોય છે. લક્ષ્ય તેરા ઓઝલ હો ન પાએ તું કદમ મિલાકર ચલ, સફળતા તેરે કદમો ચૂમેગી આજ નહીં તો કલ.
શિક્ષણ જેના હૃદયમાં હતું.
તો એ રીતે યોગ થયો છે એના કાર્યક્રમ અત્યારે આપ જોઈ રહ્યા છો કે લાખો કરોડોની સંખ્યામાં દાન આવી રહ્યું છે.
કોઈ પણ સત્સંગીનો થાય તો સત્સંગીઓ દાન લેવે, સમાજ જાય, તેની દીકરી બહેન હોય,
1 કરોડના ખર્ચે પ્રાર્થના હોલ બનાવવાનું લક્ષ્ય લગભગ પૂરું થવાને આરે છે.
એના પૈસા જોવું પડે છે. એટલે લેખાભાઈ સાહેબ, બી.આર.
આ કાર્યક્રમને સહયોગી બનાવનાર સૌનો, પત્રકાર બંધુએ જે પ્રસિદ્ધિ આપી છે એમને પણ લાખ લાખ વંદન સાથે જય હિન્દ, સરસ્વતી માત કી જય.
ચૌહાણ અને ગાંધી સાહેબ દુનિયાના કબાટ પ્રયત્નોથી આ જ્યોતિ હાઈસ્કૂલનો પાયો ઉભાર્યો.
Bureau report, S9 news, Khedbrahma.